વરના જોવા દ્યો જોઈએ એમ કેવી હાલત શું હે, સ્ટેટસ શું, તો હજી જોઈ લ્યો ફાકીના નિશાન નથી ગયા. જોતા અહીંયા ફાકીને થૂકું જોઈ લ્યો અહીંયા. છ દિવસ આયા નથી. હમ તીન ભાઈ તીનો તબાહી. આ ભણ લોકોને કઈ ખબર ના પડે. આ બધા ઓલા છે ને આવડા આવડા હરીસામાં જ આ બધા ખુશ છે. મીંદડું છે ને અંદર પૂરી આવું. ભગત રહ્યો સ્વામિનારાયણનો. તો હાલો જરીક આપણે જરીક નાહી લઈ. ભારતનો શ્રેષ્ઠ તરવૈયો મિત્રો, વેસલિંગ ચોપડી જાવ મિત્રો. રામ રામ ડેરાને સ્વાગત છે ભાઈ નવા મસ્તીના વ્લોગ વિડીયોની અંદર. અને સમયની વાત કરો ને ભાઈ, ભર તડકાની અંદર ભાઈ અટાણે અમે રખડવા નીકળ્યા છે. જોતા ઠેલો બેલો આપણે લઈ લીધું છે અને આની કર જોઈ લ્યો ગાડી. મિત્રો મને ખબર નહીં હે ને કોકે હે ને મારી ગાડી ઉપર જાદુ ટોણા કરી નાખ્યું, તમે માનો કે ના માનો. જોઈ લ્યો આમાં સેજે હવા ઓછી થઈ ગઈ છે, તમને દેખાય છે. ઈ હવે જાદુ ટોણા હું એને મને ખબર નથી. કોઈ કાળી વિદ્યા કે કોઈ જાણતા હોય તો મને જરી કમેન્ટ કરીને કહી દેજો કે ભાઈ આ આ કઈ પ્રકારની જાદુ છે ને આની અંદર થયું છે. હાલો તો ભાઈ જી કોઈને ખબર હોય મને ખાસ કહી દેજો. જોઈ ને ભાઈ, ये है हमारे સ્વિફ્ટ ગાડી और इसके मैंने અરીસે કર દી है અનફોલ્ડ. અને અટાણે મારે ક્યાં જવાનું તમને બધાને ખબર છે? અટાણે જવાનું પેલા દેવરિયા. દેવરિયાથી એક ભાઈબંધને ઉપાડવાનો છે, પછી બીજો એક નાવદરાથી એક ભાઈબંધને ઉપાડવાનો છે. એ આજ બે ગરીબ ભાઈબંધોને મારે છે ને વોટર પાર્ક લઈ જવું છે. ગંધારીના હાવ પાંચ પાંચ છ છ દી થયા નાતા નથી. મેં કીધું હાલો આજ તમને નવરાવું જબરી કુંડીની અંદર. दोस्तों उबड़ खाबड़ वाले रास्ते में हम जा रहे हैं और गाड़ी पूरी खखड़ गई है यार। अब इसका क्या करें हम, कुछ नहीं करना है, सिर्फ हमें दोस्तों के साथ मिलना है और एंजॉय करना है। મિત્રો આપણે હે ને જતા હતા દેવરિયા ગામ અને પૂગી ગયા દેવરિયા. એમાં મેં કીધું ભરતાન વરના જોવા દ્યો જોઈએ એમ કેવી હાલત શું હે, સ્ટેટસ શું હે, કારણ કે એક્સિડન્ટ થયેલી ગાડી આપણે કોઈ વાર જોઈ નથી. જોઈ લ્યો આવી રીતના કંઈક થયું હતું આનું એક્સિડન્ટ. થોડાક દીની અંદર જ ભાઈ રનિંગ કન્ડિશનમાં આવી જવાની છે. આની પરથી બમ્પર બમ્પર પડી જાય ને આ થોડુંક જે કેવું ટચિંગ ટુચિંગ વાળું કામ છે એટલું થઈ જાય એટલે રેડી. બાકી એમને પડી રહી ભાઈ આમાં યાર, હવે ઘરનું કામ નથી કરાવતો જલ્દી. જોઈ લ્યો અહીંયા અંદર બધું ભાઈ ખોલી નાખ્યું. ઓહો દેખો ગાઈસ, વાહ, થોડાક દીની અંદર જ રનિંગ કન્ડિશનમાં થઈ જવાની. એમાં જોવા દેજો બધું કેવું છે અંદર, કારણ કે આ બધું યાર જોવાની મને ભારી મજા આવે. આટલી ભાઈ પાણીમાં વહી ગયા ગાડીને લગભગ હે ને વરસદીની માથે થઈ ગયું હે, પણ તો હજી જોઈ લ્યો ફાકીના નિશાન નથી ગયા. જોતા અહીંયા ફાકીને થૂકું જોઈ લ્યો અહીંયા ઈ નિશાન હજી નથી ગયા. બોલો આટલી પાણી પહેલી તોય એટલે ફાકી જરીક ઓછે ખાવ. ઓલી ગાડી ભાઈ જોઈને આપણે આવી ગયા અહીં ભરતાન ઘેર. શું કે મજામાં?
અરે એકદમ મજા મજા હે ભાઈ. લીલી ના ઘરમાં
તો તો આયરનો દીકરો કાં તું?
આયરનો દીકરો
આયરનો દીકરો આવા વીડિયો ના બનાવે તે આવા તમે બનાવો એવા બધા આવા વીડિયો બનાવીને કહે છે તમને.
કેવા એવા જ બનાવે, એવા જ બનાવે. કરો કમેન્ટ.
એ લોકોને ફોલોવર નથી ને તને કાં વીડિયો બનાવવાનું કહે છે?
એને ચગવું હોય ને.
આપણે નામ ઉપર ફેમસ થવું છે તો માતાજીને સુખી રાખે.
હા, માતાજી હાથ ફેર સુખી રાખે.
કઈ વાંધો નહીં. આ બધું કાં હરગાવી નાખ્યું છે?
અરે આમાં એવું હોય ભાઈ, બાંધો ઓલો ઘઉં હલગાવ્યા ને તો આની ઝાર આવી બધી, ત્યાં બધામાં ઝાર લાગી, બધું બળી ગયું, પાછું કોરવા માંડ્યું.
હા ઓરવા માંડ્યું.
હા,
મને તો કોક કહેતું આમ કોકની નજર લાગી ગઈ છે.
નજર કામ લાગે.
થાર હે પણ મારે ટેકનોલોજી એવી, તારી ગાડીની ટેકનોલોજી નથી હે.
દેખાડો ટેકનોલોજી.
વાઈપર એટલે ત્યાંથી હે તમારામાં ટેકનોલોજી જાપનીઝ ગાડી હે ભાઈ, જાપનીઝ ગાડી, જાપાનની સ્પેશિયલ ઇમ્પોર્ટ કરેલી ટેકનોલોજી છે.
અમારો નંબર ભાઈ આવે.
જો એક કોર માણસ જોઈ શકવો જોઈએ, બીજી કોરનો માણસ વ્લોગિંગ ના બનાવી લેવો જોઈએ. મિત્રો, અમે નીકળી ગયા હે વોટર પાર્ક તરફ, કારણ કે અમે છ દિવસ નાયા નથી. એ સ્પેશિયલ નાવા હાટુ અમે વોટર પાર્કમાં જઈએ છીએ. બોલો. અને ભાઈ, આ રસ્તો જરીક સુધારી નાખ્યો, મને પોહાતો નથી જરે.
રસ્તો આપણે જ કોન્ટ્રાક્ટ એમનો સાઈન કરવાનો છે.
પછી એના પૈસા પછી બધા ઘેર વાપરી નાખવા.
પૈસા ખાઈ જવાના હે અને આ જે રોડ હે ને આને ઉખેરી અને બધું મકાનને ભરતીમાં જવા દો.
હમ મિત્રો, એટલે જ આપણું છે ને ભારત દેશનું અર્થતંત્ર બહુ ખરાબ છે. આ આના જેવા નેતા આવે છે ને એટલે પૂરું વાહ કઈ વધવા ના દે. બાકી દ્યો મને કોન્ટ્રાક્ટ, બધા પૈસા નાખાઈ જાવ. હમ તીન ભાઈ તીનો હી તબાહી.
હમ.
રિસ્પોન્સ તો દ્યો.
ઓ બાપો બાપો, ભલે ભલે.
ઓ તો હે ને આફ્ટર
બનાવો રીલ કટકો કાપીને.
હાલો
તો હજી એકવાર કહી દઉં, હમ તીન ભાઈ તીનો હી તબાહી.
તીનો તબાહી.
ઓ કર નાખો રીલ, પેમેન્ટ આવી જશે તમારે જી ખાતામાં. તો બહુ જાજા સમય પછી ને અમે તીન તીકડા કામ બીગડા હે ને જાય હે. ક્યાં જવાના હે? પેલા જવાના જુનાગઢ, આ લેંઘો લેવા, કારણ કે આપના તે નતું કીધું મારે લેંઘો લેવો હે.
લેંગો જોઈએ હવે જુનાગઢ જાવું તો જોહે જરાક આપણે ઓલો મોલ બોલમાં ક્યાંકથી લેવું કે નહીં?
હા, એટલે હું તારે શું નહીં હે?
હમ હમ
તારે તારે જુનાગઢ શું કરવાનું હે?
જુડિયોમાં જ લેવું, સસ્તું મળી જાય.
મારે સહી કરવાની એ ડોક્યુમેન્ટ રિટર્ન ખબર ના પડે.
કેવાની સાઈન કરવાની હે? કયું ડોક્યુમેન્ટ
રિટર્ન ખબર ના પડે ભાઈ.
બંગલો લીધો નાની, જુનાગઢમાં બંગલો લીધો
હે? ક્યાં લીધો?
ને પાછળ લીધો
સર્કલ પાસે.
કેટલા વારનો
એ બધું ના કરતા, એના ઉપર આખો બ્લોગ આવશે.
હે? કેટલા?
અઢાર વાર.
અઢાર વારનો.
હમ
બંગલો ના કહેવાય, બાથરૂમ કહેવાય ભાઈ. બંગલા આવે અઢારસો વારના ને સાઈન કરવી એને. મોટા બ્લોગરોના બ્લોગ ચાલુ થયા નથી ને ફાંકા મારવાનું કામ ચાલુ નથી કરી દીધું ખથડી ના.
હિતાવ્યો પૂરતું
હાલે હું નીકળ્યા નંગ પટા.
કઈ વાંધો નહીં મિત્રો, તમે સફર એન્જોય કરો, અમે જરીક જાતા.
કયા
એ નિરાત, એ નિરાત હો ભાઈ, નડે લે કે એની એની ગાડીમાં આવું નથી ને એટલે આવું જો અલ્ટ્રા વાઇડ મિરર એની ગાડીમાં નથી ને એટલે થાય.
આ ગાડી નડે છે યાર, જોવાનું મને. અમારે આવું જોતું નથી. માતાજી તમને સુખી રાખે.
આવ્યો એટલે તરત જો ત્યાં ઉપર બેસી ગયા.
આ ક્યાં હોય?
હે,
સલૂનમાં હોય આવું.
આ
કેવા કીમાં હોય?
સલૂનમાં
સલૂનમાં.
સલૂન, હેર સલૂનમાં.
હા ઓલું કા હા હું અલ્ટ્રા વાઇડ
અરે અલ્ટ્રા વાઇડ હે, તમે ઈ તો વિચારો. એ આ આ ભણ લોકોને કઈ ખબર ના પડે. આ બધા ઓલા હે ને આવડા આવડા હરીસામાં જ બધા ખુશ છે.
અલ્ટ્રા વાઇડ આ હવે ટેકનોલોજી હાલે.
ટેકનોલોજી જોઈ ના હોય ને એટલે આ આ કાયદેસર ઓલું હે ટેકનોલોજી. ગાઈસ, આગતા આગતા અંધારો થઈ ગયો ને અમે બધા મિત્રો આવી ગયા છે ભોજન કરવા માટે. તો એકાદી હોટલ ગોતી છે, જગદીશ કે અમારે ઓળખીતા ને કઈ વાંધો નહીં. આ શું કરો તમે, પૈસા છાપો હો ભાઈ?
લાઈવ વિડ્રો જો.
કથળીને જોયું ને. ચાલો, શું છે?
Cheese butter masala,
cheese butter મસાલાનું શાક છે. આને કરો હે ચીઝ નાન નથી મગાવી, આપણે મગાવી છે ગાર્લિક નાન, કારણ કે ગાર્લિક ખાવાની મજા જ આખી અલગ છે.
cheese naan અને ચીઝ નાન. તો અમારું
આ લોકોને નામે નહીં સાંભળ્યું છે એટલે મારામાં કોઈના બટકા ભાંગે, પણ માતાજી એને સુખી રાખીએ.
જાઓ નહીં.
તો પહેલાં અમે જરીક ખાઈ લઈ.
તમે ઝીણકો આખો કરીને તમે ઝીણકો.
ખાતા તો નાન ખાતા મૂકી દો.
હે
આજનો બ્લોગ અહીં પૂરો થઈ ગયો.
તો તમારો બ્લોગ નથી, અમારો બ્લોગ છે ભાઈ. તમારો બ્લોગ હતો જરીક વારમાં.
હા, તો તમારો તમારો પૂરો કરી દો, તમારો પૂરો કરી દો.
હા,
હાલો.
અમારો પૂરો ના થાય એમ. આ Kesur king છે.
હા, વાંધો નહીં, આઠ મિનિટ કરી લ્યો તો બસ.
હે, આઠ મિનિટ તો અમે થવાની છે. એમાં તમારા મોઢા દેખાવાની જરૂર નથી. તમારા મોઢા દેખાઈને બેઠકનો અમારો બ્લોગ બગડે છે, છોકરાઓ બગડે છે, છોકરા બગડે છે રોગે રોગે.
બાર મિનિટ કરી લેહો, અમારે મોટા દેખાડી દેખાડી બાર મિનિટ કરી લેહો બસ.
પણ તમારા મોઢામાં હે હું કઈ નથી.
હાલે બંધ કરો, અહીં બધા બેઠા.
હાલો ભાઈ, ખાઈ લીધું છે ને બહુ જાજીનું મોડું થઈ ગયું. હવે ભાઈ ઘર ભેગી ના થાય અમે. એ ઘર ભેગું નથી થવાનું યાર, અમે તો બહાર રખડવા નીકળ્યા છે. મને કામ ભાઈ ભૂલાઈ ભૂલાઈ જાય છે, ભૂલાઈ જાય છે કે આ બે થોબરાના મોઢે છે ને બધી બધી વસ્તુ છે ને ભૂલાઈ જાય છે. એ વાંધો ને, આપણે મોઢા નહીં જોઉં તમને નહીં દેખાડી.
હાલે, આ ક્લિપ બંધ કરો, અમારે ઉતારવાનું બાકી બસ.
હા તો ઉતારો, કઈ વાંધો નહીં. માતાજી તમને સુખી રાખી હો ભાઈ. ગાઈસ, અમે રખડી હે અને બહુ જાજુ મોડું થઈ જાય છે, ખબર નહીં પણ કેમ, કારણ કે રખડવામાં જરીક વધારે સમય બગાડ નાખી, ખાવામાં વધારે સમય બગાડ નાખી, પછી ઘડિયાળમાં જોઈએ તો ખબર પડે યાર મોડું બહુ જાજુ થઈ ગયું છે. અટાણભાઈ પુરાવા અહીં અમે ઘાલટ. હાલો ભાઈ, ઘાલટ પુરાવી નાખીને પછી ત્યાં જઈને સુઈ જવાના અહીં. અમે નાવા જવાનું હોય મને કામ ભૂલાઈ જાય છે. બ્લોગ મને લાગે એમને પૂરો થઈ જાય. હજી નાવા વાળો બ્લોગ છે એ બીજા બ્લોગમાં આવી છે. મિત્રો, અત્યારે રાતના કેટલા વાગ્યા તમને બધાને ખબર છે? જો તો બે વાગીને ભાઈ તેર મિનિટ થઈ ગઈ છે. અને હવે ખબર નહીં ગૂગલ મેપના એક એવા રસ્તે ચડી ગયા હોય ને, આટીમાં નાટીમાં આમ પડ્યા જાય છે. જોઉં તો અહીંયા ક્યાંય આમ દૂર દૂર સુધી કોઈ ભાઈ માણસ ના દેખાય ને એવો રસ્તો આવે છે. ને એ લગભગ મને નહીં લાગે ને આમ લગભગ સો કિલોમીટર કાપી લીધા છે. સો કિલોમીટર હો, સો કિલોમીટરમાં કાપી લીધા, પણ તો હજી કઈ અમને દેખાતું નથી. બોલો, આ ગૂગલ મેપમાં આજે આમ બહુ ગોટે ચડ્યા હોય. હા, કે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની જીમ તેમ કરીને ભાઈ અમને અમારું લોકેશન તો મળી ગયું છે. અને સમયની વાત કરું ને, ત્રણ વાગીને ભાઈ દસ મિનિટ થઈ છે. કઈ છે તમે નીકળ્યા હતા ને કઈ છે તમે પૂગ્યા. બોલો, મસ્તીનું ભાઈ આપણે આવી ગયા land of lion resort and વિલાની અંદર. અને મસ્તીનો રૂમ છે આપણો, ત્યાં હુઈ જાય ડાયરેક્ટ સવારે તમને મળી.
The next day.
દોસ્તો, અભી દૂસરા દિન ઉગ ગયા હૈ, હમ લોગ જાગ ચુકે હૈ. એટલે હું ખાલી એકલો જઈ ગયો, ઓલા લોકો હજી હોતા હૈ. અને રિસોર્ટમાં આવ્યા ને મિત્રો, જોઈ લ્યો, એક મીંદડી મને મસ્તીની દેખાણી. મસ્તીની હે. એક કામ કરો, આ લોકો કોઈ જાગતા નથી ને એટલે હે ને એક કામ કરો, આ મીંદડું હે ને અંદર પૂરી આવું. હાલો એ ઓય એ ભરતા, મીંદડી આવી જો. એ ધડકામ નાખતો. આઈ જાગે જાગે. Good morning, good morning, good morning.
એ એ અંદર ગઈ ગયું.
ઓહો ભાઈ, આવી ખબર નહીં યાર, ફ્રેશનેસ મજે જ એવા રાખે. અને મારું તો આ પાણી જોઈને કયું મન લલચાય હો ભાઈ કે આ પાણીમાં નાહવું છે. પણ એકચ્યુઅલી અમે સડા નથી લેવા, પણ સડા તો ઘેર પહેરવાની વસ્તુ છે એટલે અમે લેવા નહીં. પણ તોય આપણે કંઈક જુગાડ કર્યું ને ભાઈ, અહીં નાવાના હે, અહીંયા નાવાના ને બીજી એક જગ્યાએ નાવાના હે, આપણે બીજા બ્લોગમાં કવર કર્યું. પણ અટાણમાં જરીક આપણે નાસ્તો દાબી લઈ, નાસ્તો કયો વખત એ તમને જરીક દેખાડી દઉં, જોઈ લ્યો. કોઈ ખાતું નથી ગધડીને મિની વ્લોગ ને વ્લોગ ઉતારવા હે. ખરેખર યાર, આ બધા હાવ એન્જોય ના કરે, બધા ખાલી વ્લોગ ઉતારવા જ આવ્યા હે. ગાઈસ, અમે અહીં મસ્તીનું નાઈ લીધું, ઓલું ખાઈ લીધું છે અને હવે છે ને યાર આ પાણી જોઈને મને ખબર નહીં કેવું નાહવાનું મન થાય છે બહુ જ.
તો જાઓ.
તો આ તા પગ કોઈ દી છે ને હાથ હાથ દીથે નાતા નથી, પણ મેં કીધું હાલો હું તો ભાઈ ડેલી નાવા વાળો માણસ રહ્યો, ભગત રહ્યો સ્વામિનારાયણનો, તો હાલો જરીક આપણે જરીક નાહી લઈ. દોસ્તો અભી મેં નહા રહા હું ઓર આપકો પતા ભી નહીં ચલ રહા હોગા કે મેં નહા રહા હું. હવે જો તમને ખબર પડી છે. કેમેરા એંગલ જો ભાઈ, આપણે કેમેરા એંગલ જે મૂવીમાં જે કેમેરા એંગલ આપણે છે ને કઈ રીતે દેખાડે એવી રીતના અમે બ્લોગમાં કેમેરા એંગલ રાખીએ છીએ ભાઈ. ખરેખર આ વાત ઉપર લાઈક બસ એટલું નહોતું કરવાનું. મિત્રો આ કોઈ નાતું નથી, હાથ હાથ દીધે ગંધાઈ ગયા તો નાતા નથી, ખરેખર બહુ ના કહેવાય. માતાજીને સુખી રાખે, અમને કઈ ફેર ના પડે ભાઈ. આખા આખા દરિયામાં તરી લીધા હે.
આખે આખા દરિયા તરી લીધા ભાઈ.
જોજે જોજે આગળ તરીને ક્યાં જાવ તું?
ભાઈ આંગળી કેતો તો કે મને એક કે ના ઉમા ઉમા આમાં નહીં, ઓલામાં જા નહીં હાલી.
જામ જો આ ઈ ઝીણકા છોકરાઓનું છે, આ વડાઓનું છે. જો આમ પગે નથી પૂગતા મારે. दोस्तों मुझे है ना तैरना आ चुका है, आप देख सकते हो।
એ હરિયો પકડીને તારે બોલ. વાહ ભાઈ વાહ.
મિત્રો અમે કયું ના એટલે કયું ના તરી હે, અને ભાઈ તરે છે બીજી રીતનું તરે ને આટલું ને જોઈ લે, અહીંયા બધી જગ્યાએ જોતા પાણી પાણી કરી નાખ્યું છે, ફોન બધા પાણી વાળા કરી નાખ્યા છે. ને વાત પૂછું તરતા હું તરવૈયો થઈ ગયો હું, ભારતનો શ્રેષ્ઠ તરવૈયો. પણ આ ઓલું છોકરા વાળો પાઠ છે ને એમાં મોટા વાળા પાઠમાં નથી થયા હજી. એટલે સુખી રાખે માતાજી બીજું.
અભી છોકરા હી હે તું, અભી બચ્ચા હી હે તું.
હે હું હમું બોલી કોક દી આવો તો ખબર પડે છોકરા હે કે લે.
હાલો ખબર પડે. હાલો કોણ કેટલું પાણીમાં હે.
હા તે હાલો જો, હા તે આવ્યો લે, આટલા પાણીમાં હું
હાલ અહીંયા આવ્યો, આવતો રે, આમાં આવ, અહીંયા આવ, અહીંયા આવ. યા હરિયો પકડીને નહીં, અહીં ઓરો આવતો ખબર પડે, તો ખબર હે.
ઈ પાણીમાં હે ભાઈ, ઈ પાણીમાં હે, આપણે પાણીમાં નથી. જો આ ઈ પાણીમાં હે, આપણે પાણીમાં નથી.
હા હાલી નીકળ્યા. પાવડર સાચું બોલ.
બોડી લોશન હે ભાઈ, આ ફ્રી નો કન્ટેન્ટ ખેંચે.
એ પાવડર ચોપડે, પાવડર ચોપડે કરતા હું એટલે દેખાડ ગટરી.
પાવડર નથી
મિત્રો આ પાવડર બોલ. હાલો જમવાનું થઈ ગયું હે ભાઈ, ફટાફટ રિસોર્ટ.
થઈ ગયો, બંધ થઈ ગયો હે મિત્રો. વેસલિંગ ચોપડી જતા મિત્રો, આ ખૂબસૂરતી એ ગધડીને આવું બધું ચોપડતા થઈ ગયા હે બોલો.
વેસલિન નથી, સનસ્ક્રીન છે. વેસલિન નહીં, સનસ્ક્રીન.
આજે લગીને તડકામાં કુટાણા એ કહીને હવે સનસ્ક્રીન ને વેસલિંગ ને એવું બધું ચોપડીએ. માતાજી સુખી રાખે.
સનસ્ક્રીન ચોપડી હવે, સનસ્ક્રીન ચોપડું ફરજિયાત.
હે જત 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 આ બધું બાઈ આવ્યું ને પછી આવું બધું થયું, નકર હું કંઈ કરતો નહીં હો. એટલે કઈ વાંધો નહીં ભાઈ, આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખ્યો તો કેક મજા આવી, ફૂલ મજા આવી. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. બધાને રામે રામ ડેરાન.